નમસ્કાર મિત્રો, ગુજરાતી વાર્તા સાંભળવા આવ્યા છો? ચાલો વાર્તાની શરૂઆત કરી. સિક્યુરિટી ગાર્ડે ફોન કરીને રુદ્રને બોલાવ્યો. રુદ્ર અને અભિષેક દોડતા દોડતા આવ્યા. ઘરની અંદર દાખલ થતાં જ તેમના પગ નીચેથી જમીન ખસી ગઈ. રૂહી નીચે જમીન પર પડી હતી. તેની બાજુમાં એક ગન પડી હતી. તેના માથામાંથી લોહી નીકળતું હતું. તેના મોઢામાંથી લોહી નીકળતું હતું. તેના કપડાં ફાટેલા હતા. રુદ્ર અને અભિષેક કંઈ જ સમજી નથી શકતા. થોડે દૂર લોહીનું એક ખાબોચિયું હતું, પછી આગળ લોહીના ટપકાંની લાઈન બનેલી હતી, જે આગળ જઈને એક દિવાલ પાસે જઈને અટકી ગઈ. રુદ્ર, તેને ઉપર લઈ જા, હું તેની સારવાર કરું છું. ગાર્ડ, તમને લિસ્ટ આપું તેટલું પાસેના મેડિકલ સ્ટોર પરથી લઈ આવજો. રુદ્ર રૂહીને ઉપર તેના રૂમમાં લઈ ગયો. અભિષેક પણ બધો જરૂરિયાતના સામાન સાથે તેની સારવાર શરૂ કરી દીધી. ઉપરના ફ્લોરની હાલત જોઈને તે લોકો સમજી ગયા કે નક્કી કંઈક ખરાબ બન્યું હતું. શું બન્યું હતું તે માત્ર રૂહી જ જણાવી શકે તેમ હતી. રુદ્ર, ચિંતા ના કરીશ, રૂહી ઠીક છે. તેને કદાચ કમરમાં મૂઢ માર વાગ્યો છે, એ સિવાય માથામાં થોડું વાગ્યું છે. કાલે તેને હોસ્પિટલ લઈ જઈને થોડા ટેસ્ટ કરાવી લઈશું. રુદ્ર, આ બધું કોણ કરી શકે? કાકા સાહેબ અથવા તેમના માણસો, બીજું કોણ હોઈ શકે? પણ તે આટલી હદ સુધી નીચે પડી શકે તે હું નહોતો જાણતો. રૂહી માંડ માંડ બેઠી થઈ હતી અને હવે આ બધું. રુદ્ર રૂહીની હાલત પર દુઃખી થઈ ગયો. રુદ્ર, રૂહી સૂઈ ગઈ છે. તેને ઇન્જેક્શન આપ્યું છે, તેથી તે સૂઈ રહેશે. આપણે પણ જઈને સૂઈ જઈએ. અભિષેક, ના, હું નહીં જઉં રૂહી પાસેથી ક્યાંય પણ. તું જા, તો હું પણ અહીં જ બેસીશ. અભિષેક રૂહીની બાજુમાં બેસી ગયો. રુદ્ર રૂહીના પગ પાસે બેસી ગયો. તેમણે રૂહીની ચિંતામાં કંઈ ખાધું પણ નહોતું. તે બંને ત્યાં જ બેઠા બેઠા સૂઈ ગયા. અડધી રાત્રે રૂહીને ભાન આવ્યું. તેણે જોયું કે અભિષેક બાજુમાં બેઠા બેઠા સૂઈ ગયેલો હતો, જ્યારે રુદ્ર તેના પગ પાસે બેઠા બેઠા સૂઈ ગયો હતો. તેને માથામાં દુખતું હતું. તેણે ધીમેથી બૂમ પાડી, રુદ્ર, રુદ્ર. રુદ્ર જાગી ગયો, જ્યારે અભિષેક હજી ઘસઘસાટ સૂતો જ હતો. રુદ્રે અભિષેકને ઉચકીને સોફા પર સુવડાવ્યો. તે રૂહી પાસે ગયો, તેને પાણી આપ્યું. રૂહી, શું થયું હતું? કોણ આવ્યું હતું? રુદ્ર તેની પાસે બેસ્યો. રુદ્ર રૂહી રુદ્રને ગળે વળગીને રડવા લાગી. રુદ્ર પણ તેને ફરતે પોતાના હાથ વીંટાળીને તેને સાંત્વના આપી. રૂહીએ બપોરે બનેલી બધી જ ઘટના વિગતવાર જણાવી. શૌર્ય! રુદ્ર ગુસ્સામાં આવી ગયો. રૂહીએ રુદ્રને શાંત થવા કીધું. રુદ્ર, હું ઠીક છું. તે મને હાથ પણ નથી લગાડી શક્યો. ઉલટા મેં તેને માથે ભારે ફૂલદાન મારી અને તેને પગે ગોળી મારી. રુદ્ર, આ બધું હું માત્ર તમારા કારણે કરી શકી. તમે મને હિંમત આપી, જુસ્સો આપ્યો. મને મારા મનને અને તનને મજબૂત કર્યું. મને પણ નહોતી ખબર મારી અંદર એક આવી મજબૂત રૂહી પણ છે.
Thank you Rudra, રૂહીએ ખૂબ જ લાગણીપૂર્વક તેનો હાથ પકડીને કહ્યું. તે લોકો એકદમ ધીમે ધીમે વાત કરી રહ્યા હતા. રુદ્રએ રૂહીનો હાથ પકડી રાખ્યો હતો. રુદ્ર, મને મારા શરીરને, મારા આત્મવિશ્વાસને વધારે મજબૂત કરવું છે. શું તમે મને મજબૂત બનવામાં મદદ કરશો? શૌર્યને તેની આ હરકતનો જવાબ મારે જ આપવો છે. હા રૂહી, પણ અત્યારે તમે સૂઈ જાઓ. કાલે આપણે પોલીસ ફરિયાદ નોંધાવીશું. રુદ્ર તેને સુવાડીને તેની બાજુમાં બેસી ગયો. રૂહીએ તેનો હાથ પકડી રાખ્યો અને તે સૂઈ ગઈ. રુદ્રએ હળવા હાથે તેનું માથું દબાવ્યું. થોડા સમય પછી રુદ્ર પણ ત્યાં જ બેઠા બેઠા સૂઈ ગયો. સવારે રૂહીની આંખો ખુલી ત્યારે અભિષેક સોફા પર સૂતો હતો અને રુદ્ર ત્યાં હાજર ન હતો. રૂહી અભિષેક અને રુદ્રની પોતાના માટે કાળજી અને લાગણી જોઈને ગદગદ થઈ ગઈ. બે મહિના પણ નથી થયા લોકોને મને ઓળખે અને મારા માટે, મારી તબિયત માટે કેટલી ચિંતા અને લાગણી છે તેમને. અભિષેક તો માત્ર થોડાક જ દિવસોથી ઓળખે છે મને, તો પણ પૂરી રાત મારી સેવામાં બંને સરખી રીતે ઊંઘ્યા પણ નહીં. ખબર નહીં કેમ મારું મન સરખામણી કરે છે. આદિત્યએ આટલા વર્ષોમાં એકવાર પણ મને ના પૂછ્યું કે તું કેમ છો રૂહી, તને કોઈ તકલીફ તો નથી કે મારા માટે આખી રાત આમ જાગ્યા હોય. સાસુમાં તેમને તો એમ જ લાગ્યું હંમેશા કે રૂહી એક નબળી સ્ત્રી હતી જે વારંવાર બીમાર પડી જતી. આરુહ તે તો આ બધાથી દૂર જ પોતાની દુનિયામાં મસ્ત. આરુહ, મારો દીકરો કાલે બોર્ડિંગ સ્કૂલ જશે. જીવનમાં તેને એક નવો લેસન શીખવા મળશે. અત્યાર સુધી જોઈ છે તેના કરતાં અલગ દુનિયા મળશે અને નવા અનુભવો થશે. બહારનું જમવાનું તેને ક્યારેય સેટ નથી થયું. ખબર નહીં ત્યાં કઈ રીતે ચલાવશે. તેના પેલા સોફ્ટ ઓશિકા વગર તો તેને ઊંઘ જ નથી અગવતી. તે યાદ કરીને લઈ જાય તો સારું. મને ખબર છે ને આજ સુધી જેટલી વાર બહાર ફરવા ગયા, દેશ કે વિદેશ, તે ઓશિકા વગર નથી ગયા. હે ભગવાન, મારા દીકરાને એટલી શક્તિ અને સમજદારી આપજો કે તે આ પરિસ્થિતિમાં સ્થિર રહી શકે. તે સમજી શકે કે તેની માંગ તેને અંધ પ્રેમ કરે છે અને એક દિવસ તેને હું મારી પાસે લઈ આવીશ. પછી હું અને આરુહ અમારી નાનકડી દુનિયા અલગ વસાવીશું. હે ભગવાન, મને એટલી કાબેલ બનાવો કે હું મારું આ સપનું પૂરું કરું. રૂહી આ વિચારોમાં હતી ત્યાં જ રુદ્ર તેના હાથમાં એક મોટી ટ્રે સાથે રૂમમાં દાખલ થયો. ટ્રેને ટેબલ પર મૂકી રૂહી પાસે આવ્યો. તેણે રૂહીના માથે હાથ ફેરવ્યો. ગુડ મોર્નિંગ રૂહી, હવે કેવું લાગે છે? ગુડ મોર્નિંગ રુદ્ર, હું ઠીક છું, પણ આપની કસરત, યોગા અને બંદૂક થોડા દિવસ આરામ કરો, જલ્દી ઠીક થઈ જાઓ, પછી કરીશું. તેણે અભિષેકને ઉઠાડ્યો. તે ઉઠીને રૂહી પાસે આવ્યો. Good morning Ruhi. તેણે રૂહીના પલ્સ ચેક કર્યા અને રૂહીને ચેક કરી. મને લાગે છે તમને થોડો દુખાવો હશે, નાસ્તો કરીને દવા લઈ લો, સારું લાગશે. રૂહી, પછી આપણે હોસ્પિટલ જવાનું છે થોડા રિપોર્ટ્સ કરાવવા. હા, પણ પહેલા તમે બંને ફ્રેશ થઈ જાઓ. આજે નાસ્તો મેં બનાવ્યો છે, ગરમા ગરમ આદુવાળી ચા અને પૌવા.
અરે વાહ રૂહી, આપણે આજે ખૂબ જ ભાગ્યશાળી છીએ કે રુદ્રના હાથનો નાસ્તો આપણને મળશે. અભિષેકની આ વાત પર ત્રણેય જણા હસ્યા. તે લોકોએ ફ્રેશ થઈને નાસ્તો કર્યો. રૂહીને દવા અને ઇન્જેક્શન અભિષેકે આપ્યા. તેટલામાં જ રુદ્રને મોબાઈલમાં થોડાક મેસેજ આવ્યા જે જોઈને તે આશ્ચર્ય અને આઘાત પામ્યો. શું થયું રુદ્ર, કોનો મેસેજ છે? કાકા સાહેબે ફરીથી કંઈ કર્યું? રુદ્ર ગુસ્સાના માર્યા કંઈ બોલી શકતો નથી. બીજા દિવસે સવારે રુચિ આદિત્યના ઘરે આવી હતી. આજે તે લોકો આરુહને બોર્ડિંગ સ્કૂલ મૂકવા જવાના હતા. અદિતિ પણ ત્યાં જ રોકાયેલી હતી. રુચિ અદિતિના રૂમમાં આવેલી હતી. બોલ અદિતિ, શું છે તારો પ્લાન? શું કરું હું? રુચિએ સીધો પ્રશ્ન પૂછ્યો. રુચિ, તારે સાચેમાં ભાઈના બાળકની માંગ બનવું પડશે. વોટ નોનસેન્સ, આ જ હતો તારો બકવાસ પ્લાન? રુચિ ગુસ્સામાં ગુનાપુવા થઈ ગઈ. બકવાસ નથી, સત્ય છે મેડમ. પોતાનું બાળક ભાઈની કમજોરી છે. અરુહને તેમનાથી દૂર કર્યો. આ પ્રેગનન્સીનું નાટક કર્યું. તું ભાઈને તારી નહીં રૂહીની નજીક ધકેલે છે. રુચિ, આંખો ખોલ. ભાઈને હવે રૂહીના ગુણો અને તારા અવગુણો દેખાશે અને આવું ને આવું રહ્યું ને તો એ દિવસ દૂર નથી કે તે રૂહીને સન્માન સાથે પાછી લઈ આવશે. ના ના, એવું ના થવું જોઈએ. આદિત્ય મારી જિંદગી છે. હું શું કરું? અદિતિ, પહેલા તો તું સાચે જ માંગ બન ભાઈના બાળકની. ભાઈ રૂહીની રસોઈના દીવાના હતા. તું પણ શીખ થોડું. આજકાલ કંઈ જ અઘરું નથી. અદિતિ, તું મને બીજી રૂહી બનાવવા માંગે છે? ના, પણ તારે ઘરમાં બધાના હૃદયમાં સ્થાન લેવું હોય તો આ કરવું પડશે. યાદ રાખ, રૂહી હજી પણ ભાઈની કાયદેસરની પત્ની છે. રુચિ આ વાત સાંભળીને ચિંતામાં આવી ગઈ. હા, આ વાત તો તારી સાચી છે. હું તે બંનેના ડિવોર્સ કરાવીને રહીશ, પણ રૂહી ડિવોર્સ આપશે. આદિત્યને તો હું તેના માટે મનાવી લઈશ. હા, રૂહી પણ ડિવોર્સ આપશે. બસ હું કહું તેટલું નાનું કામ કર. તે મૂર્ખ તારી વાતમાં આવી જશે. અદિતિએ રહસ્યમય સ્મિત કર્યું. રુચિ આશ્ચર્યથી તેની સામે જોતી રહી. કોનો મેસેજ આવ્યો હશે રુદ્રને? શું રૂહી શૌર્યને પાઠ ભણાવી શકશે? જાણવા વાંચતા રહો. આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરજો મિત્રો. ધન્યવાદ.